નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. રક્ષા કરો માઁ દશા માઁ પાર્ટ સિક્સ નામક શોર્ટ ફિલ્મ એન્જલ ફિલ્મ્સ દ્વારા રજૂ કરવામાં આવશે, જેનું અમદાવાદ અને ગાંધીનગરના લોકેશન પર શૂટિંગ કરાયું. તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે સાત વાગે યુટ્યુબ પર એન્જલ ફિલ્મ્સ ચેનલ પર એક દશામાની ગુજરાતી શોર્ટ ફિલ્મ રજૂ થવાની છે, જેનું નામ છે રક્ષા કરો માઁ દશા માઁ પાર્ટ સિક્સ. આપને જણાવી દઉં કે યુટ્યુબ પર એન્જલ ફિલ્મ્સ નામના ચેનલના માલિક અને પ્રોડ્યુસર તથા ડિરેક્ટર પ્રવીણ રાજ, કે જેમણે યુટ્યુબ પર અત્યાર સુધી ત્રીસથી પણ વધારે શોર્ટ ફિલ્મ અને આલ્બમ સોંગ બનાવ્યા છે અને પ્રવીણ રાજ વર્ષોથી પોતાની ટીમ સાથે દર વર્ષે મા દશામાની ફિલ્મ બનાવે છે. છેલ્લા છ વર્ષથી તેઓ દશામાની રક્ષા કરો માઁ દશા માઁ આ ટાઇટલ પર દશામાની ફિલ્મ બતાવતા આવ્યા છે. આ વખતે તેમનું આ છઠ્ઠું પાર્ટ છે અને આ વખતે પણ તેઓ રક્ષા કરો માઁ દશા માઁ પાર્ટ સિક્સ નામની ફિલ્મ લઈને આવી રહ્યા છે. હવે ફિલ્મની જો વાત કરીએ તો ફિલ્મ એક જંગલમાં રહેતા ભૂત કે જે વનપ્રેતના નામથી વિખ્યાત છે અને ફિલ્મનો નાયક રાજ અને તેના ત્રણ મિત્રો કે જેઓ ભૂલથી આ જંગલમાં આવી જાય છે અને વનપ્રેતનો સામનો કરે છે અને છેલ્લે મા દશામાં ચારેય મિત્રોને વનપ્રેત નામના ભૂતથી બચાવે છે. આ કથા વસ્તુ પર આધારિત ફિલ્મ છે. રક્ષા કરો માઁ દશા માઁ પાર્ટ સિક્સ ટૂંક જ સમયમાં યુટ્યુબ પર આવશે. ત્યારે આપને જણાવવા માંગીશ કે આ ફિલ્મના પ્રોડ્યુસર અને ડિરેક્ટર છે પ્રવીણ રાજ અને સહ પ્રોડ્યુસર છે જગદીશ શાહદાદપુરી. ફિલ્મનું શૂટિંગ અમદાવાદ અને ગાંધીનગરના લોકેશન પર કરવામાં આવ્યું છે અને ડીઓપી કેમેરા વર્ક રાજા રાઠોડ કેમેરામેને કર્યું છે. ફિલ્મના કલાકારોની વાત કરીએ તો આ ફિલ્મમાં પ્રવીણ રાજ, અસ્મિતા મેપાલ, જગદીશ શાહદાદપુરી, દીપક મકવાણા, નોબલ કુમાર, રાહુલ ઠાકોર, રાજા રાઠોડ, મેહુલ નૈયા, અરવિંદ મકવાણા જેવા કલાકારોએ આમાં એક્ટિંગ કરી છે. મિત્રો, આ ફિલ્મને જોવાનું ચૂકશો નહીં અને યુટ્યુબ પર એન્જલ ફિલ્મ્સ નામના ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટેની અપીલ પણ કરવામાં આવી. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.
એક્શન.
હે રાજભાઈ, આ વન પ્રેત વિશેની વાતો સાચી છે?
હા, સાંભળી તો મેં બી છે. કહેવાય છે કે આ મંદિરની સામે જે જંગલ છે ને, એ જંગલમાં એક વનપ્રેત નામનો પ્રેત રહે છે અને અંધારું થયા પછી એ જંગલમાં જે પણ વ્યક્તિ જાય છે ને, એ પ્રેત એને મારી નાખે છે અને એ પ્રેતનો અહીંયા બહુ આતંક છે. એટલું જ નહીં, એ પ્રેતને સંગીતની પણ ખબર નહીં કેમ એ બહુ નફરત છે. એવું કહે છે અહીંના લોકો કે અહીંયા કોઈ સંગીત વગાડે તો પ્રેત જાગી જાય છે અને બધાને મારી નાખે છે. કટ.